નમસ્તે મિત્રો, નવી શિક્ષણ નીતિ અંતર્ગત ગુજરાત સરકારે એડમિશન પ્રક્રિયામાં ધરખમ ફેરફાર કર્યો છે. હાયર એજ્યુકેશનમાં એડમિશન માટે ગુજરાત સરકારે એક નવા ઓનલાઈન પોર્ટલની શરૂઆત કરી છે, જેનું નામ છે GCAS પોર્ટલ. આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરેલ હશે તો જ કોલેજમાં એડમિશન મળી શકશે. બાર પાસ વિદ્યાર્થીઓએ આગળ કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન લેવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એ પ્રેક્ટિકલ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો વધુ સમય ન લેતા let's start video. જૂન બે હજાર ચોવીસથી ધોરણ બાર પછી બીએ, બીકોમ, બીએસસી કે ઇન્ટિગ્રેટેડ કોર્સ અથવા તો અન્ય કોઈપણ ફેકલ્ટીમાં કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન લેવાનું હોય કે ગ્રેજ્યુએશન પછી માસ્ટર ડિગ્રીના પ્રથમ વર્ષમાં એડમિશન લેવાનું હોય કે પછી બીએડમાં એડમિશન લેવાનું હોય અથવા તો પીએચડી કરવા માગતા હોય, તો આના માટે ગુજરાત સરકારે જે પોર્ટલની શરૂઆત કરી છે GCAS, એમાં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. આ GCAS એટલે GCAS પોર્ટલનું પૂરું નામ છે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ. રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટી, હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, સરકારી કોલેજ, ગ્રાન્ટેડ કોલેજ અને પબ્લિક યુનિવર્સિટી સાથે જોડાયેલી રાજ્યની કોઈ પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન લેવું હોય તો ગુજરાત સરકારના આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, તો જ એ કોલેજમાં એડમિશન મળી શકશે. આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરેલ નહીં હોય તો એમને એડમિશન નહીં મળે. જૂન બે હજાર ચોવીસથી આ પ્રમાણે એડમિશન પ્રક્રિયા થવાની છે. આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન તમે જાતે તમારા ઘરેથી ઓનલાઈન કરી શકો છો. તો આ ગુજરાત સરકારના કોમન એડમિશન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, એમાં કઈ કઈ વિગત જોઈશે, રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ કઈ છે વગેરે માટે વિડીયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો. સૌથી પહેલાં વાત કરીએ આ પોર્ટલ વિશે, તો ટૂંકમાં જાણીએ કે આ પોર્ટલ પર એડમિશન પ્રોસેસ કેવી રીતે થવાની છે. સૌપ્રથમ આ એડમિશન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાર પછી તમે જે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કે અન્ય જે પણ ફેકલ્ટીમાં એડમિશન લેવા માગતા હોય એ યુનિવર્સિટી કે કોલેજ એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. તમે આમાં જેટલી ઈચ્છો એટલી યુનિવર્સિટી કે કોલેજ સિલેક્ટ કરી શકો છો. સિલેક્શન થયા પછી તમે જેટલી કોલેજ પસંદ કરી હશે એ તમામ કોલેજને તમારી એપ્લિકેશન મોકલવામાં આવે છે. ત્યાર પછી જે તે કોલેજ એડમિશન માટેનું મેરિટ લિસ્ટ તૈયાર કરે છે અને મેરિટમાં આવનાર તમામ વિદ્યાર્થીઓને ઈમેલ કે મોબાઈલ પર મેસેજથી જાણ કરવામાં આવશે. ત્યાર પછી તમે જો એ કોલેજમાં એડમિશન લેવા માગતા હોય તો એ કોલેજ ઉપર જઈ અને તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને એડમિશન લઈ શકો છો. માની લો કે તમે જે કોલેજ સિલેક્ટ કરી છે એ એડમિશનમાં તમારો વારો ન આવે અથવા તો કોઈ કિસ્સામાં તમારી એપ્લિકેશન ના મંજૂર થાય કે રદ થાય, તો તમને ફરીથી બીજી વધારાની કોલેજ પસંદ કરવા માટે અન્ય બે રાઉન્ડ પણ મળશે, જેમાં તમે બીજી વધારાની કોલેજ પસંદ કરી શકો છો અને ફરીથી એડમિશન માટેની રિક્વેસ્ટ કરી શકો છો. પણ એ ત્યારે જ થશે જ્યારે તમે રજિસ્ટ્રેશન અગાઉ કરેલું હોય તો. આ પોર્ટલનો સૌથી મોટો ફાયદો એ છે કે તમારે એક જ જગ્યાએ ફોર્મ ભરવાનું છે, અન્ય એક પણ કોલેજમાં કે યુનિવર્સિટીમાં ધક્કા ખાવાની જરૂર નથી અને ઘર બેઠા તમે જાણી શકશો કે કઈ કોલેજમાં મને એડમિશન મળ્યું છે. સામાન્ય રીતે જે પણ કોલેજમાં આપણે ફોર્મ ભરતા હોય તો દરેક કોલેજની એડમિશન ફોર્મ ફી અલગ અલગ જગ્યાએ ભરવી પડે છે, પરંતુ અહીંયા એક જ વખત એક જ ફોર્મ ફી ભરી અને ગુજરાતની જેટલી પણ ઈચ્છીએ એટલી કોલેજ સિલેક્ટ કરી શકીએ છીએ. આ પોર્ટલ રાજ્યની પંદર યુનિવર્સિટીમાં લાગુ પડશે. ત્યારે સ્વાભાવિક છે કે પ્રશ્ન થાય કે કઈ કઈ યુનિવર્સિટીઓમાં આ પોર્ટલ લાગુ પડશે, તો એના નામ છે Gujarat university, Saurashtra university Rajkot, Maharaja Sayajirao university Vadodara, Indian Institute of Teacher Education એટલે કે I I T E, Shri Somnath Sanskrit university, Sardar Patel university, Krantiguru Shyamji Krishna Varma university, Maharaja Krishnakumar Sinhji university, Baba Saheb Ambedkar open university, Shri Guru Govind university, Hemchandracharya Uttar Gujarat university, Bhakt Kavi Narsinh Mehta university Junagadh, Veer Narmad South Gujarat university, children university Gandhinagar અને જીટીયુ એટલે કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદ. આટલી યુનિવર્સિટી સાથે સંલગ્ન કોઈ પણ કોલેજમાં તમે એડમિશન લેવા માગતા હોય તો તમારે આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તો હવે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન કેવી રીતે ફિલઅપ કરવાનું છે પ્રેક્ટિકલ જોઈએ. સૌથી પહેલાં ગૂગલમાં જઈને સર્ચ કરો GCAS. આટલું લખી સર્ચ કર્યા પછી પહેલી જ લિંક આ રીતે જોવા મળશે. યુઆરએલ ખાસ ચેક કરી લેજો, આ પ્રમાણેનું યુઆરએલ હોવું જોઈએ. તો આ લિંક ઉપર ક્લિક કરો. હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં અહીંયા ઉપર જોશો તો બે ઓપ્શન જોવા મળશે, ઓલરેડી રજિસ્ટર્ડ અને એપ્લાય નાવ. તો સૌથી પહેલાં આપણે એપ્લાય નાવ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું છે, તો એપ્લાય નાવ ઉપર ક્લિક કરીએ. જેમાં તમે અહીંયા જોઈ શકો છો, સૌથી પહેલાં કોર્સ ટાઈપ, અભ્યાસક્રમનો પ્રકાર, કે તમે શેમાં એડમિશન લેવા માગો છો. ધોરણ બાર પાસ છે તો એમના માટે under graduate course option select કરવાનું છે. ગ્રેજ્યુએશન પૂરું થયું છે અને માસ્ટર ડિગ્રી કરવા માગે છે તો એને પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સિસ આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે અને જે પીએચડી કરવા માગે છે તો એને પીએચડીનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. તો બાર પાસ માટે અંડર ગ્રેજ્યુએટ કોર્સ એક્ઝામ્પલ તરીકે આપણે સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી અહીંયા જન્મ તારીખ લખો, જાતિ તો અહીંયાથી મેલ ફિમેલ સિલેક્ટ કરો અને અરજદારનું પૂરું નામ, ધોરણ બાર પાસ છે તો ધોરણ બારની માર્કશીટ પ્રમાણે કે ધોરણ દસની માર્કશીટ પ્રમાણે નામ લખો. ત્યાર પછી કેટેગરી સિલેક્ટ કરો અને ઈમેલ એડ્રેસ લખો. અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે. ત્યાર પછી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે.
હવે તમારા મોબાઈલ ઉપર અને ઈમેલ આઈડી ઉપર એક ઓટીપી કોડ ગયો છે, એ ઓટીપી કોડ અહીંયા લખવાનો છે. મોબાઈલ ઉપર આવેલો ઓટીપી કોડ અહીંયા લખો, ત્યાર પછી ઈમેલ એડ્રેસમાં જે ઓટીપી કોડ મળેલો છે એ અહીંયા લખો અને બાજુમાં જે કેપ્ચા કોડ દેખાય છે એ કેપ્ચા કોડ અહીંયા લખવાના છે. બંનેમાં મળેલ ઓટીપી લખી ત્યાર પછી સબમિટ. તો હવે આ પ્રમાણે જોઈ શકો છો, you have successfully register for admission. Okay આપીએ. હવે આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે, લોગિન ટુ your account. હવે તમે જે મોબાઈલ નંબર લખ્યા છે એ મોબાઈલ નંબર ઉપર અને ઈમેલ એડ્રેસ બંનેમાં યુઝર નેમ અને પાસવર્ડનો મેસેજ મળ્યો હશે, એ બંને અહીંયા લખી, કેપ્ચા લખી અને સાઇન ઇન ઉપર ક્લિક કરો. તો હવે ડેશબોર્ડ તમે આવી રીતે જોઈ શકો છો, જેમાં એપ્લિકેશન ઇન્ફોર્મેશન લખ્યું હશે, જેમાં આપણે જે વિગત સબમિટ કરી છે એ અહીંયા દેખાતી હશે. હવે આપણે પ્રોફાઇલ ઉપર જવાનું છે. અહીંયા પ્રોફાઇલ એક મેનુ હશે, એના ઉપર ક્લિક કરી અને પ્રોફાઇલમાં જે વિગત માગેલી છે એ આપણે સબમિટ કરવાની છે. તો અહીંયા જે બેઝિક ડિટેલ્સ જે આપણે આપેલી છે એ વિગત હશે, બાકીની જે વિગત ખૂટે છે એ આપણે લખવાની છે, જેમ કે father's name, mother's name, parents mobile number, ત્યાર પછી નંબર ઓફ સિબલિંગ એટલે કે ભાઈ બહેનની સંખ્યા, કેટલા ભાઈ બહેન છે, કેટેગરી, ત્યાર પછી કાસ્ટ સર્ટિફિકેટ. જનરલ કેટેગરી સિવાય અનામત કેટેગરીમાં જે વિદ્યાર્થીઓ આવે છે એમણે જે કાસ્ટ જાતિ પ્રમાણપત્ર છે એ સર્ટિફિકેટ કઈ તારીખે ઇસ્યુ થયેલું છે એની તારીખ અહીંયા લખવાની છે અને કાસ્ટ સર્ટિફિકેટ અહીંયા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અને એ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. ડિસેબિલિટી, તો શારીરિક રીતે કોઈ વિકલાંગ હોય તો એમને લાગુ પડતો ઓપ્શન અહીંયાથી સિલેક્ટ કરવાનું છે, બાકી નોન. નેશનાલિટીમાં અહીંયાથી ઇન્ડિયન, લોકાલિટીમાં અર્બન કે રૂરલ, ગ્રામ્ય વિસ્તાર કે શહેરી વિસ્તાર, જે વિસ્તારમાં રહેતા હોય એ પ્રમાણે અહીંયાથી સિલેક્ટ કરો. ત્યાર પછી રિલિજિયન, તો અહીંયાથી તમે તમારો ધર્મ સિલેક્ટ કરો. માઇનોરિટી એટલે લઘુમતી સમુદાયમાંથી આવતા હોય તો ટીક માર્ક આપવું. આધાર કાર્ડ નંબર અહીંયા લખવાના છે, ત્યાર પછી આધાર કાર્ડ પ્રમાણે નામ લખવાનું છે અને ત્યાર પછી અહીંયા A B C I D, UDISE number, તો યુડાઇસ નંબર તો જે તે વિદ્યાર્થીના યુડાઇસ નંબર એ લિવિંગ સર્ટીમાં જે તે શાળામાંથી લખીને આપ્યા હશે. પેરેન્ટ્સ એડ્રેસ ડિટેલ્સ, તો અહીંયા તો અહીંયા તમારું એડ્રેસ લખવાનું છે. સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, અહીંયાથી જિલ્લો સિલેક્ટ કરો, ત્યાર પછી તાલુકો સિલેક્ટ કરો અને પિનકોડ નંબર લખો. હાલનું એડ્રેસ છે એ જ પરમેનન્ટ એડ્રેસ હોય તો અહીંયા ટીક માર્ક આપશો એટલે ઓટોમેટિક અહીંયા એડ્રેસ આખું આવી જશે. અલગ હોય તો તમે લખી શકો છો. અહીં બાજુમાં ફોટો પણ અપલોડ કરવાનો છે. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી ને ફોટો સિલેક્ટ કરી શકો છો. ફોટો સિલેક્ટ કર્યા પછી અપલોડ ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો ફોટો અહીંયા પ્રિવ્યુમાં પણ જોઈ શકાશે. ત્યાર પછી એવી જ રીતે સિગ્નેચર માટે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અને અપલોડ ઉપર ક્લિક કરવું, તો સિગ્નેચર પણ તમે જોઈ શકશો. આટલી વિગત લખ્યા પછી નીચે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ટિક કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ઇન્ફોર્મેશન અપડેટ સક્સેસફુલી ઓકે. તો મિત્રો, આ હતી રજિસ્ટ્રેશનની પ્રોસેસ. અહીંયા સુધી રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે. હવે પછી જે એડમિશનની પ્રોસેસ છે એ જ્યારે બારમા ધોરણનું રિઝલ્ટ ડિક્લેર થશે, રિઝલ્ટ આવ્યાના એક અઠવાડિયા પછી આ પોર્ટલ ઉપર એડમિશનની પ્રોસેસ શરૂ થશે અને પંદર દિવસ સુધી આ પોર્ટલ ઉપર તમે એડમિશનમાં કોલેજ અને યુનિવર્સિટી ચોઇસ કરી શકશો. પંદર દિવસ સુધી જ આ પ્રોસેસ થશે. તો પંદર દિવસમાં તમે જે કોર્સમાં એડમિશન લેવા માગતા હોય, જે કોલેજમાં એડમિશન લેવા માગતા હોય, એની જે પસંદગી, એનું સિલેક્શન આ પોર્ટલ ઉપર કરવાનું થશે. આ પોર્ટલ ઉપર અત્યારે કોલેજ સિલેક્શન કે કોર્સ સિલેક્શન થઈ શકતું નથી, પણ બારમાનું રિઝલ્ટ જાહેર થાય એ પછી એ પ્રોસેસ આમાં થઈ શકશે. તો અત્યારે ફક્ત રજિસ્ટ્રેશનમાં આટલું જ કરવાનું છે. એપ્લિકેશન પ્રોસેસ કર્યા પછી જ્યારે પણ તમે તમારા યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન થશો ત્યારે આ જ પ્રમાણે ડેશબોર્ડ જોવા મળશે, જેમાં એપ્લિકેશન સ્ટેટસની બાજુમાં યુનિવર્સિટી ઇન્ફોર્મેશન છે. યુનિવર્સિટી તરફથી તમને જે પણ કાંઈ મેસેજ મળે છે એ અહીંયાથી જોવા મળશે. એડમિશન સ્ટેટસ કે તમને કઈ કોલેજમાં એડમિશન ઓફર થાય છે, મળી શકે એમ છે, એની વિગત અહીંયા ડિસ્પ્લે થશે. ત્યાર પછી કોલેજ તરફથી તમને જે ઇન્ફોર્મેશન મળે છે એ અહીંયાથી તમે જોઈ શકશો.